તમે તો ભણેલા ગણેલા તો હશો, આ ભાઈનો હિસાબ કરીને બતાવો તો માનો તમે ભણેલા છો. જોવો વીડિયો.
100 રૂપિયા બે ના.
બે ના, પછી ત્રણ ના?
ત્રણ ના 600.
એક ના?
એકના 600 રૂપિયા.
બે ના 600?
બે ને એકના 600 રૂપિયા.
બે ના 600?
એકના 600.
આડા તો બે ના.
નહીં, વાડી રહો તો જ નહીં. એક બે દાડી જ્યાં હાલે ને બે ને તો આપણે આ બધું થાય.
બે 600.
ત્રણ ના, ત્રણ ના?
બે ને 600 થાય.
ત્રણ ના?
ત્રણ ના 600 થાય રૂપિયા. 500 રૂપિયા અલ્યા ત્યાં 1200 થાય રૂપિયા.
એક ના 600, બે ના 600, ત્રણ ના 600.
હા, કેટલા છે? 1250 છે.
1250.
1250 રૂપિયા.
હા.
એમાં તો 100 રૂપિયા.
હા.
ત્રણ ના ત્રણ 100 રૂપિયા.
હા, બસ.
500 નંબર કેટલા છે? 1500 6 રૂપિયા.
હા, 1500 રૂપિયા છે.
1500 રૂપિયા અને અલી 300 રૂપિયા આના.
300 બીજા.
કોના 300?
આના.
એના?
દાડી ના.
હા.
જો.
એટલે 1500 300 કેટલા થાય?
1500 600 રૂપિયા ત્રણ હજાર દાડી જાય ત્યારે.
અને 1500 300 કેટલા થાય?
100 થાય, 100 થાય.
1500 300 100 થાય?
હા, કેટલા થાય? ત્રણ ત્રણ જણા 100 ગ ગ ગ.
તો તમારો હિસાબ કરીને કોમેન્ટ કરો કે કેટલા થયા એ એકવાર બતાવો ભણેલા હોય તો. કેવો કેવો લાગ્યો વીડિયો, શેર કરજો આગળ.